નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. રામનવમી નિમિત્તે અંબાજીમાં શોભાયાત્રા કાઢવામાં આવી. ભારતભરમાં આજે રામનવમીનું પર્વ હર્ષોલ્લાસથી ઉજવાઈ રહ્યું છે ત્યારે યાત્રાધામ અંબાજીમાં પણ આજે રામ ભગવાનની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. હિન્દુ હિત રક્ષા સમિતિ, વિશ્વ હિન્દુ પરિષદ અને અન્ય ધાર્મિક સંસ્થાઓના સહયોગથી અંબાજીમાં વિશાળ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા રામ મંદિરથી કાઢવામાં આવી હતી અને સમગ્ર અંબાજી નગરમાં ફરીને રામ મંદિરે પૂર્ણ કરવામાં આવી હતી. શોભાયાત્રા નાસિક ઢોલ તથા ડીજે સાથે કાઢવામાં આવી હતી. શોભાયાત્રામાં રામ, લક્ષ્મણ, સીતા તથા હનુમાનજીના પાત્રો વેશભૂષામાં જોવા મળ્યા હતા. શોભાયાત્રામાં વાનરોની ટોળીની વેશભૂષાએ ખાસ આકર્ષણ જમાવ્યું હતું. અંબાજીના નગરજનો મોટી સંખ્યામાં રામ ભગવાનની શોભાયાત્રામાં જોડાયા હતા. યાત્રા દરમિયાન જય શ્રી રામના નારાથી અંબાજી ગુંજી ઉઠ્યું હતું અને રામમય બની ગયું હતું. શોભાયાત્રા દરમિયાન અંબાજી પોલીસ પણ સુરક્ષા વ્યવસ્થા માટે હાજર જોવા મળી હતી. રિપોર્ટર અરવિંદ અગ્રવાલ, અંબાજી.
કરી કદી. કરી કદી. કરી કદી. કરી કદી. કરી કદી.